Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. નર્મદા ડેમના પાંચ દરવાજા ખોલવામાં આવ્યા છે. નર્મદાની સપાટી એકસો એકત્રીસ મીટર પર પહોંચી છે. આવતીકાલથી એટલે કે શુક્રવારથી નદીમાં બે લાખ ને છ્યાસી હજાર ક્યુસેક્સ જેટલું પાણી છોડવામાં આવશે. ઉપરવાસમાંથી ચાર લાખ બાવીસ હજાર લીટર પાણીની વિપુલ આવક થઈ છે. મધ્યપ્રદેશના છ જળાશય સર્વોચ્ચ સપાટીથી બેથી ત્રણ મીટર જ હવે દૂર છે. શુક્રવાર સુધી એટલે આવતીકાલ સુધી આ રીતે જ પાણીની જો આવક રહી તો છ્યાસી હજારના સ્થાને બે લાખ છ્યાસી હજાર ક્યુસેક જેટલું પાણી છોડવાની ફરજ પડવાની છે. ગુજરાતની જીવાદોરી સમો નર્મદા ડેમ મધ્યપ્રદેશમાં ભારે વરસાદને કારણે ઉપરના છ જળાશયો લગોલગ થવાની કગારે પહોંચતા ગુરુવારે નર્મદાના પાંચ દરવાજા ખોલી નખાયા છે. નર્મદા ડેમના પાંચ દરવાજા પ્રવર્તમાન ચોમાસાની સિઝનમાં ગુરુવારે સવારે અગિયાર વાગે એટલે કે આજે સવારે અગિયાર વાગે ખોલવામાં આવ્યા છે. પાંચ દરવાજા બે મીટરથી ખોલી દેવાતા નદીમાં સફેદ ધોધ સ્વરૂપે પચાસ હજાર ક્યુસેક પાણી ઠલવાઈ રહ્યું છે. સરદાર સરોવર નર્મદા ડેમની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે. હાલની સપાટી એકસો એકત્રીસ મીટર પર પહોંચી ગઈ છે. જળાશયમાં ગ્રોસ સ્ટોરેજ સાત હજાર એકસો એકાવન પોઈન્ટ સડસઠ મિલિયન ઘન મીટર છે. પાણીનો સંગ્રહ પંચોતેર ટકા થયો છે. નર્મદા જળાશયમાં પાણીની આવક ચાર લાખ બાવીસ હજાર ચારસો ને પંચાણું ક્યુસેક થઈ રહી છે. સામે નર્મદા નદીમાં પાણીની જાવક આરબીપીએચમાં પાંચ ટર્બાઇન ધમધમાવી પાંત્રીસ હજાર અને પાંચ ગેટ દ્વારા પચાસ હજાર મળી કુલ પંચ્યાસી હજાર ત્રણસો ને સડસઠ ક્યુસેક થઈ રહી છે. જ્યારે કેનાલમાં સીએચપીએચ દ્વારા વીજ ઉત્પાદન બાદ પાણીનો જાવક પાણીની જાવક ચાર હજાર એકસો નેવું ક્યુસેક છે. ડેમની સપાટીમાં એક ધારો વધારો થઈ રહ્યો છે.